સ્કૂલના વિદ્યાર્થીઓ ક્યાં આવી જાઓ. છોકરા વાગડો. કોઈ સિંગલ માણા નહીં બોલે. કિલોમીટર આવેલા હોય. કોઈ સિંગલ માણા નહીં બોલે. મારા કંટ્રોલમાં. મામલતદાર હારે આમ ચર્ચા કરશો. પોલીસ છે કાયદો વ્યવસ્થા જાળવવા માટે. તમે રોડ બનાવી દેહો, તમે રોડ બનાવી દેહો તો પછી મામલતદાર એને મૂકો.
અમે એમને ટચ ના મામલતદાર સાહેબ ક્યાં? મામલતદાર સાહેબ આવી જાઓ આગળ. આવો.
અમારા એલસીબી પીઆઈને કાલ કીધું હતું કે અમે ગેટે જઈને જ આપશું.
અમે કાયદો વ્યવસ્થા આજ દિવસ લગનના આટલા કાર્યક્રમોમાં ક્યાંય બગાડી નથી સાહેબ.
એક મિનિટ, એક મિનિટ. નહીં, નહીં, નહીં. એ ભાઈ, પ્લીઝ, એક મિનિટ પાછળ આવી.
અહેમદભાઈ કીધું
તો પછી મામલતદારને કયો ઇન્કવાયરી આવીને આવેદન લઈ દે. હાલો. બાળકો હાલીને આવ્યા અને પોલીસ છે એ અહીંયા સિંઘમ બને છે. જામજોધપુરની અંદર હું તમને કહું, જામજોધપુર શહેરની અંદર મેં એસપી શ્રીને વિડીયો મોકલેલા છે દારૂ વેચાતા. હમણાં ગોપમાં કોઈ જાગૃત નાગરિકો દ્વારા જનતા રેડ કરવામાં આવી, તો કેમ બેરિકેડિંગ કોઈ રાખવામાં નથી આવતી પોલીસ?
એ બુટલેગર હતા જેને કર્યું હતું ને, એ બુટલેગર હતા.
બુટલેગર જ દારૂ વેચે, સજ્જન માણસ દારૂ ના વેચે, બુટલેગર જ દારૂ વેચે, દારૂ વેચે એને જ બુટલેગર કહેવાય.
એ જે જનતા રેડને નામ આપે છે ને એ બુટલેગર હતા. એના ઉપર જ 250 લીટરનો કેસ કરેલો છે.
હવે અમે સાહેબ આમાં તાળું મારવા માટે આવ્યા છે, અમે તાળું મારી દઈ એટલે પછી તમારે હે ને આ કચેરીની
હેમંતભાઈ
પોલીસ પ્રશાસન હાય હાય! હેમંતભાઈ, તુમ આગે બઢો! હેમંતભાઈ, તુમ આગે બઢો! હમ તુમ્હારે સાથ હૈ! આજે જામજોધપુર તાલુકાના ઈશ્વરિયા ગામથી જામજોધપુર મામલતદાર કચેરી સુધી એક પદયાત્રા યોજવામાં આવી. આ પદયાત્રાનો હેતુ ઈશ્વરિયાથી લઈ અને જામજોધપુર સુધીનો જે રસ્તો છે એ બાર બાર વખત રીટેન્ડર થવા છતાં પણ કોઈ એજન્સી કામ ઉપાડવા તૈયાર નથી. એકમાત્ર ઈશ્વરિયાનો નહીં પણ સમગ્ર જામનગર જિલ્લાના આવા 55 જેટલા રોડ રસ્તાઓ છે કે જે 21 મહિના પહેલા મંજૂર થવા છતાં પણ કોઈ પણ એજન્સી આનું કામ કરવા માટે તૈયાર નથી અને આનો ભોગ ગામડાના લોકો, વિદ્યાર્થીઓ બની રહ્યા છે. અવારનવાર આ મુદ્દે મુખ્યમંત્રીશ્રીને 4 વખત રૂબરૂ મળ્યા, વિધાનસભાના ફ્લોર ઉપર પણ અવારનવાર આ મુદ્દે અવાજ ઉઠાવ્યો. બાંધકામ વિભાગના સચિવો સાથે, મુખ્યમંત્રીના સચિવશ્રી, સલાહકાર સાથે અનેક કલાકો સુધી બેહી અને આના અંગે વાત કરવા છતાં પણ અમારા મુદ્દાનું નિરાકરણ ના આવતા અંતે આજે ના છૂટકે ગામ લોકોને, વિદ્યાર્થીઓને સાથે રાખીને 16 કિલોમીટરની અમારા દ્વારા પદયાત્રા યોજવામાં આવી અને રાજ્ય સરકારનું આ અંગે ધ્યાન જાય એના માટે થઈ અને મામલતદાર કચેરીને તાળાબંધી કરવાનો આજનો અમારો કાર્યક્રમ છે. ફક્ત જામનગર જિલ્લાની નહીં, દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરું તો 62 જેટલા રસ્તાઓ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એવા છે જે 21 મહિના પહેલા મંજૂર થવા છતાં પણ હજુ સુધી આના કામ થયા નથી. એવી રીતે જુનાગઢ જિલ્લાની જ્યારે તપાસ કરી તો ધ્યાનમાં આવ્યું કે 42 રોડ રસ્તાઓ જુનાગઢ જિલ્લાના એવા છે કે જેમાં 5 વખતથી લઈ અને 12-12 વખત, 16-16 વખત સુધી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી. હવે મને એક એ નથી સમજાતું કે અમારે સામાન્ય 7મા ધોરણમાં ભણતો વિદ્યાર્થીને પણ એટલી ખબર પડે કે એક ટેન્ડર છે એ 16 વખત ઓનલાઈન કરવાનો, એક વખતનો ઓનલાઈન કરવાનો ખર્ચ 50,000 રૂપિયા થાય. તો આનો હિસાબ મારો તો અત્યાર સુધીમાં માત્ર ઓનલાઈન કરવાના ખર્ચના નામે સરકારે લાખો કરોડો રૂપિયા વેડફી નાખ્યા. તો આ અંગે રાજ્ય સરકારે વહેલામાં વહેલી તકે યોગ્ય નિર્ણય લે. જો આગામી એક મહિનાની અંદર અમારા રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો બાંધકામ વિભાગના અધિકારીઓનું, હું ઓન કેમેરા કહું છું, બાંધકામ વિભાગના અધિકારીઓનું મોઢું કાળું કરવાનો કાર્યક્રમ અમારા દ્વારા યોજવામાં આવશે.
જામજોધપુર તાલુકાના ઈશ્વરિયા ગામથી લઈ અને જામજોધપુર શહેર સુધી 16 કિલોમીટરની પદયાત્રા ઈશ્વરિયા, ખડબા તથા આજુબાજુના ગામના ગ્રામ લોકો દ્વારા યોજવામાં આવી. ઈશ્વરિયાથી જામજોધપુરને જોડતો રસ્તો છે એ બાર બાર વખત ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાણી, પરંતુ હજુ સુધી એક પણ એજન્સીએ આનું કામ નાખેલ નથી. જ્યારે સમગ્ર જામનગર જિલ્લાની આ અંગે તપાસ કરી ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું કે ફક્ત એક ઈશ્વરિયાનો રોડ નહીં, પણ જામનગર જિલ્લાના 55 રસ્તાઓ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના 62 જેટલા રસ્તાઓ અને જુનાગઢ જિલ્લાના 42 જેટલા રસ્તાઓ છેલ્લા 21 મહિનાથી મંજૂર થવા છતાં પણ એસઓઆરના ભાવ ખૂબ નીચા હોવાના કારણે કોઈ એજન્સીઓ ટેન્ડર ઉપાડવા તૈયાર નથી. આ અંગે 4 વખત માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરી, એમના સલાહકારો સાથે, એમના સચિવો સાથે કલાકો સુધી બેસી અને અમારો પ્રશ્ન એના ધ્યાને મૂક્યો છે. છતાં પણ 21 મહિનામાં સરકારનું આ અંગે યોગ્ય ધ્યાન નથી ગયું, ત્યારે ના છૂટકે આજે અમારે મામલતદાર કચેરીને તાળાબંધી કરવા જવાની ફરજ પડી છે. અને સમગ્ર સૌરાષ્ટ્રના રસ્તાઓની હાલમાં હાલત ખૂબ જ ખરાબ છે. હમણાં 5 દિવસ પહેલાં જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ જ્યારે નવા રોડ રસ્તાઓની જાહેરાત કરી તો ઉત્તર ગુજરાતમાં 479 રસ્તા, દક્ષિણ ગુજરાતમાં 499 રસ્તા અને સમગ્ર સૌરાષ્ટ્રમાં માત્ર 272 નવા રસ્તા બનાવવાની જાહેરાત કરી. પરંતુ સૌરાષ્ટ્રના નબળા નેતૃત્વના કારણે, કારણ કે સૌરાષ્ટ્રની 54 વિધાનસભાની સીટમાંથી માત્ર 5 જેટલા ધારાસભ્યો વિરોધ પક્ષના છે અને સરકારમાં બેઠેલો એક પણ ધારાસભ્ય કે મંત્રી આ અંગે એક શબ્દ બોલવા માટે તૈયાર નથી અને જેનો ભોગ સૌરાષ્ટ્રની જનતા બની રહી છે. આના માટે થઈને આજે અમે આ પદયાત્રા યોજી છે. આગામી એક મહિનાની અંદર જો અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે બાંધકામ વિભાગના અધિકારીઓના મોઢા કાળા કરવાની અને જામનગર જિલ્લા પંચાયત કચેરી ખાતે બાંધકામ વિભાગની જે ઓફિસ છે, આમે અહીંયા 50% જેટલો સ્ટાફ છે, એ કચેરીને તાળાબંધી કરવાની અમારી ફરજ પડશે.